સાપ કુદરતના સૌથી રહસ્યમય અને રસપ્રદ જીવોમાંનો એક છે. આખી દુનિયામાં સાપની આસપાસ ઘણી બધી લોકકથાઓ રચાઈ છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે સાપ પોતાની ચામડી કેમ બદલે છે અને તે મહિનાઓ સુધી ખાધા વિના કેવી રીતે જીવે છે? ચાલો જણાવીએ આજના જાણવા જેવુંમાં. નમસ્કાર, હું છું આપની સાથે જિજ્ઞાસા. સાપ સમયાંતરે પોતાની ચામડી બદલે છે, જેને અંગ્રેજીમાં મોલ્ટિંગ કહે છે. આ પ્રક્રિયા તેમના માટે જરૂરી છે. વાસ્તવમાં જેમ જેમ સાપ મોટો થાય છે તેમ તેમ તેની જૂની ચામડી સંકોચાવા લાગે છે અને સાપ વધુ ખેંચાઈ શકતો નથી. તેથી સાપ તેની જૂની ચામડી ઉતારીને નવી ચામડી મેળવે છે. આ ઉપરાંત સાપ ત્વચામાં ખંજવાળ, ઘા અથવા પરોપજીવીઓથી થતા નુકસાનથી છુટકારો મેળવવા માટે પણ પોતાની ચામડી ઉતારે છે. આ પ્રક્રિયા તેમને પર્યાવરણ સાથે અનુકૂળ સાધવામાં પણ મદદ કરે છે. હવે તમને જાણીને નવાઈ લાગશે કે કાચડી ઉતારવાની પ્રક્રિયા સાપ માટે પીડાદાયક હોય છે. આ દરમિયાન તેમની ભૂખ ઓછી થઈ જાય છે, તેમને પેટમાં દુખાવો થાય છે, ખાવા પ્રત્યે અરુચિ આવી જાય છે. જ્યારે તે બધી જ ત્વચા ઉતારી દે છે ત્યારે ફરીથી ખાવાનું શરૂ કરે છે. તમને જણાવી દઈએ કે ચામડી બદલતા પહેલા સાપની દ્રષ્ટિ પણ ઝાંખી થઈ જાય છે, કારણ કે આંખોને ઢાંકતી પારદર્શક પટલ પણ ખરી પડવાની છે. નાના સાપ દર 1-2 મહિને પોતાની ચામડી બદલે છે, જ્યારે મોટા સાપ વર્ષમાં 2 થી 4 વખત પોતાની ચામડી બદલે છે. હવે આપણે એ જણાવીએ કે સાપ ખાધા વિના મહિનાઓ સુધી કેવી રીતે જીવી શકે છે. સાપની ઘણી પ્રજાતિઓ ખાધા વિના 6 મહિના અને ક્યારેક તો તેનાથી પણ વધુ જીવી શકે છે. આનું રહસ્ય તેમની શારીરિક રચના છે. સાપ જરૂર પડે ત્યારે તેમની પ્રવૃત્તિઓ ઘટાડે છે અને એક જ જગ્યાએ શાંતિથી બેસે છે. ઠંડીની ઋતુમાં કેટલાક સાપ હાઇબરનેશનમાં જાય છે, જેમાં તેઓ બિલકુલ ખાતા નથી. ક્યારેક સાપ એક જ સમયે મોટા શિકારને ખાય છે, જેને પચાવવામાં અઠવાડિયા લગાવી દે છે. આ ખોરાક તેમને લાંબા સમય સુધી ઉર્જા આપે છે. તો કેટલાક સાપ જેમ કે રેટલ સ્નેક ખાસ પરિસ્થિતિઓમાં 8થી 12 મહિના સુધી ભૂખ્યા રહી શકે છે, પરંતુ આ તેમના સ્વાસ્થ્યને અસર કરી શકે છે. હવે આપને એ જણાવીએ કે વિશ્વમાં સાપની લગભગ 3000 પ્રજાતિઓ છે, જેમાંથી માત્ર 20થી 25% જ ઝેરી છે. એન્ટાર્કટિકા, ન્યૂઝીલેન્ડ અને કેટલાક નાના ટાપુઓ સિવાય દુનિયાના લગભગ દરેક ખૂણામાં સાપ જોવા મળે છે. ભારતમાં સાપની સેંકડો પ્રજાતિઓ રહે છે, જેમાંથી કિંગ કોબરા, રસેલ વાઇપર અને ઇન્ડિયન પાયથોન મુખ્ય છે. ભારતમાં 4 સૌથી ખતરનાક ઝેરી સાપ કોબરા, ક્રેટ, રસેલ વાઇપર અને સો સ્કેલ્ડ વાઇપર છે. ગેરકાયદેસર શિકાર અને વન નાબૂદીના કારણે સાપની ઘણી પ્રજાતિઓ જોખમમાં છે. સાપ દૂધ નથી પીતા, તેઓ માંસાહારી છે અને દૂધ પીવાથી તેમનું સ્વાસ્થ્ય બગડે છે. સૌથી અગત્યનું, સાપ ત્યારે જ હુમલો કરે છે જ્યારે તે ખતરો અનુભવે છે. તો આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.